જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ અગિયાર વિષય મિત્રો સમાજશાસ્ત્ર છે અને સમાજશાસ્ત્રની અંદર જે મિત્રો વાર્ષિક પરીક્ષા આવી રહી છે બે હજાર ચોવીસની અંદર, તો એના માટે જે આપણે મિત્રો વિભાગ ત્રણ જે વિભાગ ત્રણ જે હોય છે એટલે વિભાગ સી હોય છે, વિભાગ સીની અંદર મિત્રો જે સંક્ષિપ્તમાં મિત્રો જે પ્રશ્ન પૂછાય છે એ દસ પ્રશ્ન પૂછાય છે, જે દરેક પ્રશ્ન બે ગુણનો હોય છે. ટોટલ મિત્રો વીસ ગુણના પ્રશ્નો હોય છે. તો આપણે મિત્રો ટોટલ એકસો ને આખે આખા બુકમાંથી મિત્રો એકસો ચોસઠ પ્રશ્નો આપણે સમાવેશ કર્યો છે કે જેની અંદર તમારે આ દસ પ્રશ્નો પૂછાઈ જશે અને તમારે વીસ માર્ક્સ પક્કા આવી જશે. તો વીડિયો પૂરેપૂરો જોજો અને આજનો જે આપણે વીડિયો છે એ ભાગ નંબર ત્રણ છે, વીડિયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ તમારા સમક્ષ પ્રશ્ન એક છે કે સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા આપવાની છે. તો જોઈએ જવાબ કે સમાજશાસ્ત્રી ટાલકોટ પાર્સન્સે સામાજિક વ્યવસ્થાની આ વ્યાખ્યા આપી છે. શું આપી છે? તો કે સામાજિક વ્યવસ્થા એટલે એકબીજા સાથે કાર્યાત્મક સંબંધોમાં રહેલા ભાગો દ્વારા બનેલું એક જટિલ સંકુલ, જેને સામાજિક વ્યવસ્થા કહી શકાય. પ્રશ્ન આપણે બીજો જોઈએ કે સામાજિક રચનાતંત્રની વ્યાખ્યા આપવાની છે. તો સમાજશાસ્ત્રી રોબર્ટ મર્ટને સામાજિક રચનાતંત્રની આ વ્યાખ્યા પ્રમાણે આપી છે. કઈ રીતે? તો કે સામાજિક રચનાતંત્ર એટલે દરજ્જાની ભૂમિકા અને ધોરણોનો સંકુલ. પ્રશ્ન જોઈએ આપણે આગળનો. શું છે પ્રશ્ન? કે એજીએલ એજીએલ મોડેલમાં પાર્સન્સે સામાજિક રચનાતંત્રની કઈ ચાર કાર્યાત્મક જરૂરિયાતો જરૂરિયાત દર્શાવી છે આપણે કહેવાનું છે. તો જોઈએ કે એજીએલ મોડેલમાં પાર્સન્સે સામાજિક રચનાતંત્રની આ ચાર એટલે કઈ ચાર તો કાર્યાત્મક જરૂરિયાતો દર્શાવી છે. તો નંબર એક અનુકૂલન, નંબર બે ધ્યેય પ્રાપ્તિ, નંબર ત્રણ સુગઠન અને નંબર ચાર રચનાની જાળવણી અને તંગદિલી નિવારણ. પ્રશ્ન જોઈએ આપણે આગળનો. શું છે પ્રશ્ન? કે દરજ્જા સમૂહ એટલે શું? તો જોઈએ આપણે ચર્ચા કરીએ કે દરજ્જા સમૂહ એટલે શું. તો સામાજિક સામાજિક દરજ્જા સમૂહ એ સામાજિક રચનાતંત્રનું આવશ્યક લક્ષણ છે. કોઈ પણ રચનાતંત્ર વિવિધ દરજ્જાઓથી અસ્તિત્વમાં આવે છે. સમૂહ કે સંસ્થાની જરૂરિયાતો પૂર્ણ કરવા કરવા વિવિધ દરજ્જાઓ જરૂરી છે અને જુદા જુદા દરજ્જાઓના શ્રમ વિભાજન દ્વારા ધ્યેય પ્રાપ્તિ કરી શકાય છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ, ભૂમિકા સમૂહ એટલે શું? તો સામાજિક ભૂમિકા એ સામાજિક દરજ્જાનું વર્તનલક્ષી પાસું છે. દરજ્જો અને ભૂમિકા એક સિક્કાની બે બાજુઓ છે. કોઈપણ તંત્ર પ્રથાની જરૂરિયાતો પૂર્ણ કરવા અથવા તો ધ્યેય પ્રાપ્તિ માટે દરજ્જા મુજબ ભૂમિકા ભજવવી પડે છે. પ્રશ્ન જોઈએ આપણે આગળનો કે માનવીની શું છે પ્રશ્ન? કે માનવીની મૂળભૂત માનવીની મૂળભૂત જરૂરિયાતો સંતોષવા કયા રચનાતંત્રો અસ્તિત્વમાં આવ્યા છે? તો જોઈએ આપણે જવાબ શું આવશે? તો કે ખોરાક, રહેઠાણ, પ્રજોક્તિ અને સંરક્ષણ એ માનવીની મૂળભૂત જરૂરિયાતો છે. માનવીની મૂળભૂત જરૂરિયાતો સંતોષવા માટે કુટુંબ વ્યવસ્થા, લગ્ન વ્યવસ્થા, આર્થિક વ્યવસ્થા, રાજકીય વ્યવસ્થા, શિક્ષણ વ્યવસ્થા, ધાર્મિક વ્યવસ્થા વગેરે જેવા વિવિધ રચનાતંત્રો અસ્તિત્વમાં આવ્યા છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ કે સમાજશાસ્ત્રી સોરોકિન કોને સમાજશાસ્ત્રી સોરોકિન સામાજિક વ્યવસ્થાની કઈ વ્યાખ્યા આપે છે? તો જોઈએ એનો જવાબ શું બનશે કે સમાજશાસ્ત્રી સોરોકિન સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા આપતા જણાવે છે કે સામાજિક વ્યવસ્થા એક સંગઠિત જૂથ છે કે જે તે સભ્યોના હકો, ફરજો, સામાજિક સ્થાનો, કાર્યો, ભૂમિકાઓ તેમજ પરસ્પરના વર્તન તથા જૂથ બહારના વિશાળ સમાજના સભ્યો સાથેના વર્તન સ્થાપિત કરતા સામાજિક ધોરણનું સંકુલ ધરાવે છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે વિદ્યુત જોશીએ કોને વિદ્યુત જોશીએ સામાજિક રચનાની કઈ વ્યાખ્યા આપી છે? તો મિત્રો, વિદ્યુત જોશીએ સામાજિક રચનાની વ્યાખ્યા આ પ્રમાણે આપી છે. શું આપી છે? તો કે સમાજમાં વ્યક્તિઓ દરજ્જા ધરાવે છે અને આ દરજ્જા પરથી ભૂમિકા ભજવાય છે અને આ ભૂમિકા અમુક ચોક્કસ સંબંધમાં અને અમુક પરિસ્થિતિમાં ભજવાય છે અને આ રીતે ભૂમિકાઓ વ્યવસ્થિત સામાજિક સંબંધોની ગૂંથણી તૈયાર કરે છે, જેને સામાજિક રચનાતંત્ર કહેવાય છે, જે સામાજિક રચના કહેવાય છે. જો એ પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. શું છે પ્રશ્ન કે સમાજીકરણ કોણ સમાજીકરણ કઈ રીતે સામાજિક સંતુલન સાધે છે? તો સામાજિક સંતુલન સાધવામાં સમાજીકરણ મહત્વનું ક્રિયાતંત્ર છે. સમાજીકરણ દ્વારા સામાજિક મૂલ્યોનું આત્મસાતીકરણ થાય છે અને સામાજિક નિયંત્રણની પ્રક્રિયાઓ સમાજને સંતુલિત રાખવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ કે સામાજિક પ્રક્રિયાની વ્યાખ્યા આપવાની છે. તો દરેક સમાજમાં આંતરક્રિયાના સ્વરૂપો સમાન હોય છે, જેને સામાજિક પ્રક્રિયા કહે છે. સામાજિક પ્રક્રિયાઓ સમાજ વ્યવસ્થા માટે મહત્વની છે અને સામાજિક પ્રક્રિયાની વ્યાખ્યા શું છે? તો કે સમાજશાસ્ત્રી મેકાઈવરના મતે સામાજિક પ્રક્રિયા એવી બાબત છે કે જેના દ્વારા જૂથના સભ્યોના સંબંધો સ્થાપિત થાય છે અને પોતાનું વિશિષ્ટ સ્વરૂપ હાંસલ કરે છે. સામાજિક પ્રક્રિયા સતત પરિવર્તનશીલ છે, એટલે કે સંબંધોમાં બદલાવ થતો રહે છે અને સામાજિક જે પ્રક્રિયા છે એ સામાજિક પ્રક્રિયા સાંસ્કૃતિક વિવિધતા સાથે સંકળાયેલી છે અને આથી દરેક સમાજનું સ્વરૂપ અલગ અલગ હોય છે. દાખલા તરીકે ગ્રામીણ સમાજ, આદિવાસી સમાજ વગેરે. પ્રશ્ન જોઈએ આપણે આગળનો, સામાજિક ક્રિયાનો કોનો સામાજિક ક્રિયાનો ખ્યાલ સ્પષ્ટ કરવાનો છે. તો જોઈએ એનો જવાબ આપણે તો કે માનવીએ શું છે પ્રશ્ન? માનવીએ પોતાનો વ્યવહાર ચલાવવા, વ્યવસ્થા જાળવવા, સંબંધો જાળવવા વગેરે માટે કેટલીક સંજ્ઞાઓ સંજ્ઞાઓ નક્કી કરી છે અને આ સંજ્ઞાઓ દ્વારા સામાજિક સંબંધ શક્ય બને છે અને આ સંજ્ઞાની મદદથી વ્યક્તિ સમાજમાં ક્રિયા કરે છે જે બીજી વ્યક્તિ સમજી શકે છે અને આ ક્રિયાને સામાજિક ક્રિયા કહેવાય છે. આમ માનવીની સભાનતાપૂર્વકની અર્થપૂર્ણ ક્રિયાને સામાજિક ક્રિયા કહેવાય છે. જોઈએ પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીશું. છે પ્રશ્ન પ્રશ્ન છે કે સામાજિક આંતરક્રિયાની વ્યાખ્યા આપવાની છે. સામાજિક આંતરક્રિયાની વ્યાખ્યા આપવાની છે. જો શું થશે કે કોઈ પણ બે કે તેથી વધુ વ્યક્તિ કે જૂથ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંકેત વ્યવહારના માધ્યમો દ્વારા એકબીજાના આંતરિક કે બાહ્ય વર્તન પરસ્પર અસર નિપજાવતી હોય તેવી ઘટનાને સામાજિક આંતરક્રિયા કહેવાય છે. જો એ પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. જો બીજો કે સમાજશાસ્ત્રી શું છે? સમાજશાસ્ત્રી કોણ? સમાજશાસ્ત્રી સોરોકિન સામાજિક આંતરક્રિયાની વ્યાખ્યા આપતો જણાવે છે કે સામાજિક આંતરક્રિયા એવી ઘટના છે કે જેમાં એક પક્ષ બીજા પક્ષની બાહ્ય ક્રિયા કે માનસિક જીવન પર અસર કરે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સામાજિક ગતિશીલતા એટલે શું? તો સામાજિક ગતિશીલતા કોને કહેવાય? તો સામાજિક ગતિશીલતા એ સ્તરરચનામાં વ્યક્તિ અથવા તો જૂથનું સ્થાન પરિવર્તન દર્શાવતી પ્રક્રિયા છે. દરેક સમાજમાં વસ્તી, રાજકીય અને આર્થિક પરિસ્થિતિ તથા સામાજિક વિસ્તારમાં કેટલેક અંશે ફેરફાર થાય છે. સામાજિક રચનાતંત્રે જીવંત રહેવા માટે આ બધા પરિવર્તનો સાથે અનુકૂલન સાધવું જરૂરી છે, જેમાંથી સામાજિક ગતિશીલતાની જેમાંથી સામાજિક ગતિશીલતાની પ્રક્રિયા ઉદ્ભવે છે. સામાજિક ગતિશીલતા સમાજમાં રહેલી તકોના અસ્તિત્વ અને અભાવને દર્શાવે છે. સામાજિક ગતિશીલતામાં વ્યક્તિ અથવા જૂથ એક સામાજિક દરજ્જામાંથી બીજા સામાજિક દરજ્જા તરફ ગતિ કરે છે. જોઈએ પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સામાજિક પરિવર્તન એટલે શું? સામાજિક પરિવર્તન કોને કહી શકાય? તો જોઈએ આપણે ચર્ચા કરીએ, જો શું છે જોઈએ કે સામાજિક પરિવર્તન એટલે કે માનવી સતત પરિવર્તનની ઝંખના રાખે છે અને માનવ સમાજ અને કુદરત સ્થિર નથી. સમાજમાં અને કુદરતમાં સતત પરિવર્તનની પ્રક્રિયા ચાલે છે. પરિવર્તન અને સાતત્ય પ્રત્યેક સમાજનું લક્ષણ છે. વ્યક્તિ વ્યક્તિ વચ્ચેના સંબંધો, તેમાંથી રચાતી જૂથરચના, ધ્યેય અને દરજ્જાની ભૂમિકા, સામાજિક ધોરણો, મૂલ્યો વગેરે સામાજિક રચનાતંત્રના ભાગોમાં થતા ફેરફારને સામાજિક પરિવર્તન કહી શકાય છે. જો એ પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સમાજશાસ્ત્રી સમાજશાસ્ત્રી મેક લર્નરે સામાજિક પ્રક્રિયાની કઈ વ્યાખ્યા આપી છે? તો જો જવાબ શું આવશે? તો કે સમાજશાસ્ત્રી મેક્સ લર્નર સામાજિક પ્રક્રિયાની વ્યાખ્યા આપતો જણાવે છે કે સામાજિક પ્રક્રિયાના મૂળમાં ગતિ, પરિવર્તન, પ્રવાહ અને સમાજમાં સતત બદલાવ અભિપ્રેત સ્વીકારેલું છે. સામાજિક પ્રક્રિયાના માધ્યમોથી જ સમાજમાં વિવિધ વ્યક્તિઓ પોતાના હેતુલક્ષની પૂર્તિ કરવા ઈચ્છે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. જો શું છે પ્રશ્ન? જો પ્રશ્ન શું છે આગળ? પ્રશ્ન છે કે સંઘર્ષની પ્રક્રિયા કોને કહી શકાય? સંઘર્ષની પ્રક્રિયા કોને કહી શકાય? તો જોઈએ આપણે એનો જવાબ જોઈએ તો કે જ્યારે બે કે તેથી વધુ પક્ષો એક જ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરતા હોય અને તેમાંનો દરેક પક્ષ સામા પક્ષની ઈચ્છા વિરુદ્ધ જઈને તેને ધ્યેયથી વંચિત રાખવા કે અંકુશમાં લેવા કે નુકસાન પહોંચાડવા કે તેનો નાશ કરવા પ્રયત્ન કરે તેને સંઘર્ષની પ્રક્રિયા કહી શકાય. જોઈએ પ્રશ્ન આપણે આગળ. મેકાઈવર અને પેજના મતે સામાજિક સંઘર્ષ કોને કહી શકાય? એટલે કે સામાજિક સંઘર્ષ એટલે શું? તો મેકાઈવર અને પેજના મતે જ્યારે માનવી એક જ અથવા તો અછત ધરાવતા ધ્યેયો પ્રાપ્ત કરવા માટે એકબીજાનો મુકાબલો કરે, એકબીજાને નુકસાન કરી સામ સામે આવે ત્યારે તેને સામાજિક સંઘર્ષ કહે છે. દાખલા તરીકે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચેનો સંઘર્ષ. પ્રશ્ન આપણે આગળ જોઈએ. સંઘર્ષના ઉદ્ભવ માટે સંઘર્ષના ઉદ્ભવ માટે કયા કયા પરિબળો જવાબદાર છે? તો સંઘર્ષના હેતુઓના વિરોધાભાસથી, અન્યાયમાંથી, શોષણમાંથી, વિચારસરણીના વિરોધમાંથી કે સ્થાપિત હેતુના અસંતોષમાંથી સર્જાય છે. વ્યક્તિ વ્યક્તિ વચ્ચેના સંઘર્ષો પરસ્પરના અનુકૂલનના અભાવથી, વિચારો કે માન્યતાઓના તફાવતથી કે સમાજીકરણના તફાવતમાંથી ઉદ્ભવે છે. ઔદ્યોગિક ક્ષેત્રોના ઔદ્યોગિક ક્ષેત્રોના સંઘર્ષો આર્થિક અન્યાય, શોષણ કે અન્ય વ્યક્તિઓના હસ્તક્ષેપમાંથી ઊભા થાય છે. રાજકીય પક્ષો વચ્ચેના સંઘર્ષો સત્તા મેળવવા માટે કે વિચારસરણીના તફાવતને લીધે સર્જાય છે. શૈક્ષણિક શૈક્ષણિક જૂથોના સંઘર્ષો કાર્યની નિષ્ફળતામાંથી સર્જાય છે. આમ સંઘર્ષના ઉદ્ભવ માટે અનેક પરિબળો જવાબદાર છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. જો શું છે પ્રશ્ન કે પ્રત્યક્ષ સંઘર્ષ કોને કહી શકાય? તો બે પક્ષો એક જ ધ્યેય પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરતા હોય છે અને બંને પક્ષો એકબીજાના ધ્યેય પ્રાપ્તિના પ્રયત્નોમાં અવરોધ ઊભો કરતા હોય છે, એકબીજાને ઉતારી પાડવાનો પ્રયત્ન કરતા હોય છે કે એકબીજાનો નાશ કરવા માટે શારીરિક બળનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે તેને પ્રત્યક્ષ સંઘર્ષ કહેવાય છે. જે પ્રશ્ન આગળ અને વિડીયો છેલ્લો પ્રશ્ન શું છે? પ્રશ્ન પ્રશ્ન છે કે પરોક્ષ સંઘર્ષ કોને કહી શકાય? તો બે પક્ષો એક જ ધ્યેય પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરતા હોય અને બંને પક્ષો એકબીજાના ધ્યેય પ્રાપ્તિ કરવાના પ્રયત્નોમાં આડકતરી રીતે અવરોધ ઊભો કરતા હોય, જેથી સામેનો પક્ષ ધ્યેય પ્રાપ્ત કરી ન શકે તેવા સંઘર્ષને પરોક્ષ સંઘર્ષ કહી શકાય. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જે વીસ પ્રશ્નો આપણે જોઈએ છે, વિડીયો સંપૂર્ણપણે આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati study education channel subscribe કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લા સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં બની રહો. જય હિન્દ, જય ભારત.